નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓસીસી ના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત છે. રેડી? આજે આપણે ખાસ એક અગત્યની માહિતી એ છે કે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બ્રહ્માસ્ત્ર બેચ જે ધોરણ નવ માટેની બેચ છે તેનું આજે આપણે લોન્ચિંગ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે બધા તૈયાર છો? રેડી? ચાલો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો અંદર જોઈન થઈ ગયા છે. Very good. ચાલો, એક્સાઇટમેન્ટ તો લાગે છે વિદ્યાર્થી મિત્રો. તો ધોરણ નવ માટે બ્રહ્માસ્ત્ર બેચ જે ગણિત વિષયની રાખવામાં આવેલી છે વિદ્યાર્થી મિત્રો, તો ચાલો એની આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવી લઈએ કે કયા પ્રકારની બેચની અંદર કામગીરી કરવામાં આવશે, તમને બેનિફિટ કયા કયા થશે, બેચની વિશેષતાઓ કઈ કઈ હશે અને તમે કયા પ્લાનિંગથી કઈ રણનીતિ ઉપર કામ કરશો તો વિદ્યાર્થી મિત્રો પરીક્ષાની અંદર સારામાં સારું એટલે કે ઝળહળતું તમે પરિણામ મેળવી શકશો અને પરીક્ષાના પેપર લખતી વખતે જ્વાળામુખી બનીને ફાટવાની તૈયારી કરી રાખવાની છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો વેરી ગુડ. ચાલો તો આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો સૌપ્રથમ હિન્દુ ધર્મના અનુસાર આપણે લોકો સરસ્વતી માતાને યાદ કરી અને આપણે શરૂઆત કરીએ. તો સરસ્વતી માતાને યાદ કરીએ અને નમન કરીને વિદ્યાર્થી મિત્રો આજે આપણે બ્રહ્માસ્ત્ર બેચનું લોન્ચિંગ નું કામ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, સરસ્વતી માતાને યાદ કરી કે મહે મા સરસ્વતી. રેડી? બ્રહ્માસ્ત્ર બેચ જે છે એમાં જોડાનારા તમામ વિદ્યાર્થી મિત્રો રેડી ખાસી એવી સફળતા મેળવી શકે અને સારી એવી મહેનત કરી શકે. રેડી? આ આશા સાથે અને આ તમને પ્રાર્થના કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, દીપ પ્રાગટ્ય વિધિ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા દીપ પ્રાગટ્ય કરી દઈએ. રેડી? ચાલો, તો હવેની બાબત પ્રમાણે હવે તમારો સમય થઈ ગયો છે કે જેની અંદર બ્રહ્માસ્ત્ર બેચ આપણે હવે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. તો ચાલો ઝડપથી વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમે પણ વિદ્યાર્થી મિત્રો. ચાલો તો વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો એ પ્રમાણે બ્રહ્માસ્ત્ર બેચ બે હજાર છવ્વીસ તમારા માટે ધોરણ નવ માટે અને ધોરણ દસ ના વિદ્યાર્થીઓ માટે બંને માટે છે. ધોરણ દસ ના વિદ્યાર્થીઓ માટે ઓલરેડી બેચ સ્ટાર્ટ થઈ ચૂકેલી છે અને હવે માત્ર ને માત્ર ધોરણ નવ ના વિદ્યાર્થીઓ માટે બાકી હતી, તો આપણે બ્રહ્માસ્ત્ર બેચ હવે લોન્ચ કરી દીધી છે. એટલે જેની અંદર તમને લોકોને બ્રહ્માસ્ત્ર બેચ શા માટે તમારે લેવી જોઈએ એના ઉપર ચર્ચા કરશું. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો મેથ્સ બેચની વિશેષતાઓ કઈ હશે, એટલે કે બ્રહ્માસ્ત્ર બેચની વિશેષતાઓ કઈ હશે, તેમજ એપ્લિકેશનનો ઉપયોગ કેવી રીતે તમારે કરવો જોઈએ એની અંદર કે એપ્લિકેશનનો ઉપયોગ કરશો કે જેથી તમને લોકોને મેક્સિમમ બેનિફિટ મળી રહે, તેની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, પેમેન્ટ કઈ રીતે કરવાનું છે, પેમેન્ટ પદ્ધતિ તમને લોકોને આની અંદર તમને બતાવી દેશું અને તમને ફીચર્સ, તમને એક્સપ્લેનેશન તમને લોકોને આની અંદર બતાવી દેશું. આખું કઈ રીતેનું કામ હશે એ તમે બધી બાબતની ચર્ચા તમારી સાથે અહીંયા બેચની અંદર કરવામાં આવશે વિદ્યાર્થી મિત્રો. તો ચાલો ઝડપથી વિદ્યાર્થી મિત્રો આપણે એની અંદર આગળ વધીએ. તો બ્રહ્માસ્ત્ર બેચની અંદર ધોરણ નવ બ્રહ્માસ્ત્ર બેચની વિશેષતાઓ પેલા સૌ પ્રથમ આપણે લોકો જોઈ નાખીએ. તો વિદ્યાર્થી મિત્રો, બ્રહ્માસ્ત્ર બેચમાં તમને સંપૂર્ણ અભ્યાસક્રમ તેમજ થિયરી પ્લસ સ્વાધ્યાયના દાખલાઓનો અભ્યાસ કરવામાં આવશે. ચાલો, થિયરી પ્લસ સ્વાધ્યાયના દાખલાઓનો અભ્યાસ તમને લોકોને કરાવવામાં આવશે, જેની અંદર તમને લોકોને થિયરી કમ્પ્લીટલી અવેલેબલ થઈ જશે. Ready? Theory cut to cut, મતલબની અંદર તમને થિયરી ઉપરથી એમસીક્યુ પૂછાશે ને તો એ પણ તમારે લોકોને કમ્પ્લીટ થઈ જશે. એટલે થિયરી અંદર તમામે તમામ વસ્તુની થિયરી ડિટેલિંગ સાથે આવી જશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયના દાખલા તમને લોકોને તો એને કેટલા એક્ઝેક્ટલી તમે લોકો એને ગણી શકો તે બધી બાબતની ચર્ચા આપણે એની અંદર કરી દેશું. રેડી? જેના તમને રેકોર્ડેડ વિડીયો તમને લોકોને અવેલેબલ થઈ જશે. એટલે સંપૂર્ણ અભ્યાસક્રમનો અંદર કવર તમને આપી દેવામાં આવશે. તેમજ સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમને રેકોર્ડેડ લેક્ચર, વિડીયો લેક્ચર તમને જોવા મળશે. ચેપ્ટર નંબર એક તમારે જોવું છે તેના તમામે તમામ વિડીયો લેક્ચર સ્વાધ્યાયના દાખલાના ક્રમને આધારે અંદર ગોઠવેલા હશે. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, એક્સ્ટ્રા જે દાખલાઓ છે, હોમવર્કના દાખલાઓ છે કે અગાઉની વર્ષની અંદર પરીક્ષાની અંદર તમને પૂછાઈ ગયેલા દાખલા છે, એ તમામે તમામ દાખલાઓ અંદર તમને એટેન્ડ કરાવવા માટે મતલબની અંદર મૂકેલા હશે. એટલે કે હોમવર્કના દાખલાઓ પણ અંદર અવેલેબલ હશે. સાથે સાથે તમે જવાબની કમ્પેરિઝન કરી શકો કે જવાબ જાણી શકો એના માટે પણ અંદર બાબત તમને આપેલી હશે. તો રેકોર્ડેડ વિડીયો તમને લોકોને પ્રાપ્ત થઈ જશે. સાથે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ટોપિક પ્રમાણે નોટ્સ એન્ડ પીડીએફ તમને લોકોને પ્રાપ્ત થઈ જશે. જે આપણે લોકોએ ટોપિક ચલાવેલો છે એ ટોપિકની નોટ્સ જે છે એ તૈયાર થશે, લેખિત નોટ્સ જે તૈયાર થશે એ લેખિત નોટ્સ પણ તમને લોકોને એપ્લિકેશનની અંદર તમને લોકોને પ્રાપ્ત થઈ જશે. એટલે કે એપ્લિકેશનની અંદર તમને લોકોને ક્યાં નોટ્સ હશે ને એ બધી બાબતની ચર્ચા આગળ આપણે થોડીક વારમાં કરવાના છીએ. રેડી છે? તો આ એક બાબત ખાસ કરીને ધ્યાનમાં રાખજો, નોટ્સ અને પીડીએફ તમને ટોપિક પ્રમાણેની એ પણ તમને લોકોને અહીંયા પ્રાપ્ત થઈ જશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, બીજી વિશેષતા છે કે પ્રકરણ પૂર્ણ થતા હેતુલક્ષીની પરીક્ષા હશે. એટલે કે પ્રકરણ જેવું તમારું પૂરું થશે એટલે કે તમે લોકો જે રીતે ફિઝિકલી એક્ઝામ આપો છો ને એ રીતે તમારે લોકોએ મોબાઈલ દ્વારા તમે એક્ઝામ આપી શકશો, જેની અંદર તમને લોકોને હેતુલક્ષી અંદર આપેલા હશે. રેડી? જે હેતુલક્ષીની તમે ગણતરી કરતા જાઓ અને એ પ્રમાણે તમે લોકો ટીકમાર્ક કરતા જાઓ તો એ પ્રમાણે તમારા લોકોનું ફાઇનલમાં મતલબમાં સબમિટ કરશો ત્યારે તમારું રિઝલ્ટ કેટલા જવાબ સાચા છે અને કેટલા જવાબ ખોટા છે આ તમામે તમામ બાબતની ચર્ચા અંદર વિદ્યાર્થી મિત્રો હશે.
તો અહીંયા ખાસ કરીને પ્રકરણ પૂર્ણ થતા હેતુલક્ષીની પરીક્ષા હશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, ડાઉટ સોલ્વિંગ લાઈવ ક્લાસ પ્રકરણના અંતમાં હશે. એટલે કે પ્રકરણ જ્યારે તમારું પૂરું થઈ જશે, રેકોર્ડેડ વિડીયોની અંદર પ્રકરણ તમારું પૂરું થઈ જશે, એટલે એ રેકોર્ડેડ વિડીયોના પ્રકરણ પૂર્ણ થતા વિદ્યાર્થી મિત્રોના જે પણ ડાઉટ હશે એ ડાઉટને ત્યાં સોલ્વ કરાવી દેવામાં આવશે અને એ પાછા લાઈવ લેક્ચરની અંદર સોલ્વ થશે કે જે પ્રકારના તમારા ડાઉટ હશે. અને આપણે લોકો એપ્લિકેશન તો સાથે કનેક્શનમાં હશું જ, પરંતુ સાથે સાથે આપણે લોકો બીજા કનેક્શનમાં હશું વિદ્યાર્થી મિત્રો, કે જ્યાં તમને લોકોને રેડી બીજા કનેક્શનમાં આપણે લોકો હશું જ્યાં વોટ્સઅપની અંદર તમને લોકોને સપોર્ટ મળી રહેશે. તો જે પ્રકારનું તમને લોકોને અંદર કોઈ બાબત નથી ખ્યાલ આવતો તો એ વોટ્સઅપના માધ્યમથી પણ આપણે તમારા સાથે ચોવીસ ગુણ્યા સાત રીતે જોડાયેલા હશું, તો એનાથી પણ તમે આરામથી કામ કરી શકશો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને વિદ્યાર્થીને ખૂબ સરસ રીતે સમજાઈ જાય અને એનો પ્રોગ્રેસ રિપોર્ટ તમને લોકોને પ્રાપ્ત થતો જશે. રેડી, કે જેથી તમને લોકોને પ્રોગ્રેસ રિપોર્ટ આખો ખ્યાલ આવી જશે કે ભાઈ આપણે લોકોએ આટલા માર્ક્સ આવે છે તો આ રીતે કામ કરવાનું છે, આટલા ઓછા માર્ક્સ આવે છે તો કયા કયા દાખલા ઉપર ધ્યાન આપવાનું છે. આ બધી બાબતની ચર્ચા તમારા માટે એપ્લિકેશનની અંદર મૂકેલી હશે. રેડી, ચાલો ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો તમારા માટેની બાબત એક અલગ બીજી છે કે જે છે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારા માટે ઓનલાઈન દ્વારા અનુકૂળ કોઈ પણ સમયે અભ્યાસ કરી શકશો. રેડી, ઓનલાઈનના માધ્યમથી તમે અભ્યાસ કરશો તો તમારે ભલે ને ચેપ્ટર પૂર્ણ થઈ ગયું છે, હવે તમારે લોકોને વિચારવું છે કે ભાઈ નવો ચેપ્ટરની તૈયારી કરવી છે અથવા તો તમારા લોકોનું જે જૂનું ચેપ્ટર છે એનું તમારે રિવિઝન કરવું છે, તો તમે એક વર્ષ માટેના સમયગાળા દરમિયાન તમે કોઈ પણ સમયે ચેપ્ટર નંબર એક હોય, ચેપ્ટર નંબર બે હોય, ચેપ્ટર નંબર ત્રણ હોય કે સ્વાધ્યાયનું છેલ્લું ચેપ્ટર મતલબમાં ચોપડીનું છેલ્લું ચેપ્ટર હોય, કોઈ પણ ચેપ્ટર હશે તમે આરામથી એની અંદર અભ્યાસ કરી શકશો. તો આ બાબતે ખાસ કરીને ધ્યાનમાં લઈ લેજો. ઓનલાઈન દ્વારા અનુકૂળ કોઈ પણ સમયે તમે એનો અભ્યાસ કરી શકશો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો પરીક્ષામાં પેપર સોલ્વિંગ તેમજ ખૂબ જ સારા ગુણ લાવવાની રણનીતિ. પરીક્ષાની અંદર ધારો કે પ્રથમ સામાયિક પરીક્ષા છે તો પ્રથમ સામાયિક પરીક્ષાની અંદર તમારે લોકોને રેડી કયા કયા પેપર તૈયાર કરવા, કયા કયા દાખલા તૈયાર કરવા, એમાં આઈએમપી દાખલાઓ કયા છે, કઈ રીતે પેપરની અંદર લખવા દાખલા, કયા દાખલામાં કેટલા પોર્શન તમારે લોકોને કટ કરવા હોય તો કટ કરી શકો અથવા કેટલા પોર્શન ઉપર તમે કામ કરી શકો, તમામે તમામ વસ્તુની રણનીતિ તમને લોકોને ક્યાં તો કે ઓસીસી ના પ્લેટફોર્મ પર તમને લોકોને એપ્લિકેશનની અંદર પ્રાપ્ત થઈ જશે. તો બ્રહ્માસ્ત્ર બેચની વિશેષતાઓની અંદર ભરપૂર માત્રામાં છે અને વિદ્યાર્થી મિત્રો ચોવીસ ગુણ્યા સાત તમને લોકોને ટ્વેન્ટી ફોર ક્રોસ સેવન તમને લોકોને વોટ્સઅપ સપોર્ટ મળી રહેશે. એનો વોટ્સઅપનો એક ગ્રુપ હશે જેની અંદર તમને લોકોને બેચની ખરીદી બાદ તમને લોકોને અંદર એડ કરી દેવામાં આવશે અને જેનો સપોર્ટને કારણે વિદ્યાર્થી મિત્રો તમારા એમસીક્યુ તમે કોઈ પણ સમયમાં તમે લોકો એને સોલ્વ કરાવી શકશો. રેડી? ચાલો આગળ વધીએ. તો આ બેચની અંદર શા માટે બ્રહ્માસ્ત્ર બેચ? તો વિદ્યાર્થી મિત્રો, હું એટલે કે અજય બલદાણિયા દ્વારા અસરકારક રીતે ગણિત વિષયનો ભણા ગણિત વિષયનો અભ્યાસ તમને કરાવવામાં આવશે, એટલે કે ગણિત વિષય તમને લોકોને ભણાવવામાં આવશે, જેની અંદર તમને લોકોને થિયરી ઉપર સારામાં સારી વિદ્યાર્થી મિત્રો પકડ હશે ને તો સારામાં સારું રિઝલ્ટ ગણિતની અંદર આવી શકે. કારણ કે થિયરીની પકડ આપણી સારી હોય તો આપણે લોકોને નોર્મલ જે દાખલાઓનો ખ્યાલ છે એ નોર્મલ દાખલાઓ તમારા તમામે તમામ કમ્પ્લીટ થઈ જાય. હેવી રેન્જના દાખલા હશે એ પણ કમ્પ્લીટ થશે. પ્રમેય તેમજ એનિમેશન સાથેની આખી પીપીટી દ્વારા તમને લોકોને ભણાવવામાં આવશે. ડેમો લેક્ચર ઓલરેડી અપલોડ થઈ ચૂક્યો છે, તો વિદ્યાર્થી મિત્રો ડેમો લેક્ચર જોઈને ખાતરી કરીને પછી તમે તમારે બ્રહ્માસ્ત્ર બેચની અંદર આવવાની જરૂર છે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ એક કે ડેમો લેક્ચર આપણે તમે લોકો એટેન્ડ કરી લેજો, જોઈ લેજો. રેડી? ડેમો લેક્ચર કેવો લાગે છે એ પ્રમાણે જ તમને લોકોને આખી બેચની અંદર એટલે કે બ્રહ્માસ્ત્ર બેચની અંદર તમને અભ્યાસ કરાવવામાં આવશે. રેડી? તો અહીંયા ડેમો લેક્ચર જોઈને ખાતરી કરીને જ બેચમાં ખરીદવાનો આગ્રહ રાખવો આપણે. રેડી? ડેમો લેક્ચર જોશો ને એટલે વિદ્યાર્થી મિત્રો કમ્પ્લીટલી બાબત ખબર પડી જશે. પેલા ચેપ્ટરનો ડેમો લેક્ચર થિયરીનો મૂકેલો છે. રેડી? જોઈ નાખજો. એપ્લિકેશનમાં પણ મૂકી ગયેલો હશે, તો વિદ્યાર્થી મિત્રો ત્યાંથી પણ તમે લોકો જોઈ શકો છો. તો અહીંયા તમારા માટે ડેમો લેક્ચર જોઈને તમે ખાતરી કરી શકો છો. જો ચાલો, Download application Ocean Coaching Classes. તમારે લોકોએ પ્લે સ્ટોરની અંદરથી Ocean Coaching Classes એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે. આ એપ્લિકેશન તમે લોકો ડાઉનલોડ કરી લેશો એટલે આ રીતેનું તમને લોકોને વિઝ્યુલાઇઝેશન થશે, એટલે કે તમારા ફોનની અંદર આ રીતે તમને લોકોને જોવા મળશે. જેની અંદર તમે લોકો અહીંયા જે એપ્લિકેશન ડાઉનલોડ કરશો જેની અંદર તમને લોકોને મળતી બાબત જે છે એ બાબતોની અંદર ઇન્સ્ટોલ કરી દઈએ. તો ઇન્સ્ટોલ કરી દીધી એટલે ત્યારબાદ તમને લોકોને અહીંયા ઓપનનો ઓપ્શન મળી જશે. તો એપ્લિકેશન આપણે લોકોએ ક્લિક માર્ક દ્વારા ઓપન કરી દીધી. રેડી? ઓપન કર્યા બાદ વિદ્યાર્થી મિત્રો તમને લોકોને કંઈક એપ્લિકેશનનો રૂપ આવું જોવા મળશે. હવે જેની અંદર તમને લોકોને અહીંયા ત્રણ થી બાર ક્લાસ આપેલા છે, લાઈવ કોર્સિસ આપેલા છે, યુનિટ ટેસ્ટ આપેલી છે, અન્ય કોર્સ આપેલા છે, ટેસ્ટ સિરીઝ આપેલી છે, શાળાકીય સ્પર્ધાત્મક પરીક્ષાઓ તમને માટે જ્ઞાન સાધના છે, પછી અન્ય અન્ય જે પરીક્ષાઓ આવે છે એ તરી તૈયારી માટે પણ અહીંયા બધી બાબતો મૂકેલી છે. અસાઇનમેન્ટ પેપરનું સોલ્યુશન રેડી એ પણ તમને આપેલો છે. સોશિયલ મીડિયા ઉપર ક્યાં ક્યાં કનેક્ટિવિટી છે તે પણ તમને લોકોને આપેલી છે. તો હવે વિદ્યાર્થી મિત્રો ત્રણ થી બાર ના ક્લાસ ઉપર આપણે લોકો ટીક માર્ક કરીશું. ચાલો, તો ત્રણ થી બાર ના ક્લાસ ઉપર આપણે ટીક માર્ક કરીશું. તો એ ત્રણ થી બાર ના ક્લાસ ઉપર આપણે ટીક માર્ક કરીશું. તો અહીંયા આપણે ટીક માર્ક કરતા આપણને ધોરણ વાઇઝ જોવા ધોરણ વાઇઝ તમને લોકોને જોવા મળશે. તો અહીંયા તમને નવમું ધોરણ જોવા મળે છે, તો એ નવમા ધોરણ ઉપર ક્લિક કરશો તો નવમા ધોરણ ઉપર ક્લિક કરશો તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને વિષય વાઇઝ જોવા મળે છે. એ વિષયમાં ગણિત વિષય ઉપર જઈને તમારે લોકોએ ટીકમાર્ક કરવાનું છે. તો ગણિત વિષય ઉપર જઈને તમે ટીકમાર્ક કરશો એટલે તમને લોકોને ફ્રન્ટમાં આપણી જે બ્રહ્માસ્ત્ર બેચ છે એ તમને લોકોને આ રીતે જોવા મળશે. એટલે અત્યારે તમારા માટે પંચોતેર ટકા ઓફ ચાલી રહ્યું છે, જેથી તમારી ફી માત્ર ને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયા છે. એટલે એમાં તમને લોકોને ગણિત ગાલા સ્વાધ્યાય પોથીના બધા જ પ્રકરણનું તમને લોકોને અંદર સોલ્યુશન ઓલરેડી અપલોડ હશે, એટલે કે અંદર અવેલેબલ થઈ જશે. અને નવા પાઠ્યપુસ્તકના પ્રકરણના સ્વાધ્યાયની પીડીએફ પણ તમને લોકોને અહીંયા પ્રાપ્ત થઈ જશે, જે કલરફુલ હશે. બધી તમને બાબત કલરફુલ અને એનિમેશન સાથે તમને જોવા મળશે, એટલે તમને મજા આવશે. તો અહીંયા ધોરણ નવ ગણિતમાં બ્રહ્માસ્ત્ર બેચ, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, ક્લિક કરતાની સાથે તમને લોકોને આ રીતેનું પેજ ખુલશે, જેની અંદર અહીંયા બાય નાઉનો ઓપ્શન હશે. અહીંયા ડિસ્ક્રિપ્શન લખેલું છે કે શું તમે ધોરણ નવમાં અભ્યાસ કરી રહ્યા છો. ગુજરાતમાં સૌ પ્રથમ વાર માત્ર ને માત્ર એક ચારસો ને નવ્વાણું રૂપિયામાં બ્રહ્માસ્ત્ર બેચ, જેમાં તમને લોકોને તમામે તમામ પ્રકરણની થિયરીની સચોટ માહિતી સાથે સાથે સ્વાધ્યાયના દાખલાનું તમને લોકોને સોલ્યુશન મળી. તો વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રો યુઝરની અંદર પણ તમે લોકો જઈ શકો છો. તો પ્રો યુઝરની અંદર જશું. પ્રો યુઝર કોણ છે? તો કે એ વિદ્યાર્થી જે વિદ્યાર્થીએ કોર્સ ખરીદેલો છે. તો એ પ્રો યુઝરની અંદર ક્લિક કરશે તો વિદ્યાર્થી મિત્રો, બ્રહ્માસ્ત્ર બેચની વિશેષતાઓ, ફ્રી ડેમો લેક્ચર ક્લાસ, અહીંયા તમારો ડેમો લેક્ચર ક્લાસ ઓલરેડી અત્યારે અપલોડ થઈ ચૂકેલો છે, તો તમે લોકો જોઈ શકો છો. જ્યાં લોક લગાવેલો હશે એ નહીં વસ્તુ ખુલે, પરંતુ એના ઉપરની બાબતો બધી તમારા માટે અત્યારે ઓપન છે. તો વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ડેમો લેક્ચરની ખાતરી મેળવીને વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી બ્રહ્માસ્ત્ર બેચ તરફ વળવું જરૂરી છે. તો અનુક્રમણિકા એટલે કે ઇન્ડેક્સ આપેલો હશે, રેકોર્ડેડ લેક્ચર ઓલરેડી અપલોડ થઈ ચૂકેલા છે, પાંત્રીસ વિડીયો અપલોડ છે, ચૌદ તેમાં ફાઇલ આપેલી છે. એમસીક્યુ ટેસ્ટ જે છે, મેં તમને કીધું એ પ્રમાણે તમે એમસીક્યુ ની ટેસ્ટ આપી શકશો, તો એમસીક્યુ ની ટેસ્ટ છે. અને કોઈ ડાઉટ તમારા રહી ગયેલા હશે તો ડાઉટ સોલ્વિંગ માટેના ક્લાસ એટલે કે લાઈવ લેક્ચર તમારા અહીંયા તમને લોકોને બતાવશે. તો એપ્લિકેશન યુઝ કરવી એકદમ સરળમાં સરળ છે વિદ્યાર્થી મિત્રો. નોર્મલ વિદ્યાર્થી મિત્ર કોઈ પણ એપ્લિકેશન આરામથી યુઝ કરી શકે. તો આપણે ફ્રી ડેમો લેક્ચર ઉપર ક્લિક કરીશું તો વિદ્યાર્થી મિત્રો, ફ્રી ડેમો લેક્ચર તમને લોકોને અહીંયા પ્રાપ્ત થઈ જશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, હવે પેમેન્ટ તમારે કઈ રીતે કરવાનું છે તે પેમેન્ટ બાબત જોઈએ તો અહીંયા તમારે લોકોએ બાય now option જે આપેલો છે એના ઉપર ક્લિક કરશો તો બાય now option ઉપર ક્લિક કરશો તો વિદ્યાર્થી મિત્રો, તમને કંઈક આ રીતેની ડિસ્પ્લે ઉપર શો થશે, જેમાં પ્રાઇસ તમને લોકોને આપેલી છે અને એ પ્રાઇસને તમે લોકો અહીંયા શો કરી શકો. તો ક્યુઆર કોડ તમારે જોતો હોય તો ક્યુઆર કોડથી પણ પેમેન્ટ કરી શકો, અથવા પેમેન્ટ તમારે ઓનલાઈન કરવું હોય તો ઓનલાઈન પણ તમે લોકો પેમેન્ટ કરી શકો. તો પે ઓનલાઈન તમે ઉપર ક્લિક કરશો તો વિદ્યાર્થી મિત્રો, આ રીતેનો ગૂગલ પે ની અંદર ઓપ્શન તમને મળી જશે. તો આ ગૂગલ પે ની અંદર ઓપ્શન તમને મળી જશે, એ ઓપ્શન ઉપર તમે લોકો ક્લિક કરશો તો વિદ્યાર્થી મિત્રો, મોર ઓપ્શન, તો તમને લોકોને આવી રીતે તમારે ક્રેડિટ કાર્ડ, મતલબ ક્રેડ વાળા ક્રેડ યુપીઆઈ થી કરવું હોય, Google Pay, Amazon Pay, Axis mobile, ready, અથવા તો તમારા જે પણ મોબાઈલની અંદર એપ્લિકેશન ચાલે છે એના મદદથી તમે પે કરી શકશો. નેટ બેન્કિંગ સુવિધા ઉપલબ્ધ છે. કન્ટિન્યુઅસ ઉપર આપણે ક્લિક કરશું વિદ્યાર્થી મિત્રો, તો આપણી બેચની અંદર આપણે લોકો બેચ ખરીદી લીધી હશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને વોટ્સઅપ સપોર્ટ, તો કે તમે બેચની અંદર ખરીદી કરીને આવી જશો ને ત્યારબાદ તમને લોકોને વોટ્સઅપ સપોર્ટ મળી રહેશે. તો ગ્રુપની અંદર તમને એડ કરી દેવામાં આવશે. ગ્રુપ અત્યારે ઓલરેડી બની ચૂકેલું છે, તો તમે જ્યારે બેચ ખરીદશો ને ત્યારબાદ તમને લોકોને વોટ્સઅપ ગ્રુપની અંદર એડ કરી દેવામાં આવશે. રેડી? ત્યારબાદ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, આટલી વિશેષતાઓ સાથે આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર તમને લોકોને કામ કરવામાં આવશે, જેની વિશેષતા માટેની બધી બાબતની ચર્ચા તમારી સાથે કરેલી છે. અને વિદ્યાર્થી મિત્રો, અંદર તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ઓસીસીના ઇન્સ્ટાગ્રામનું પેજ અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમને લોકોને વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માટેની તમને લિંકો ત્યાં આપેલી છે, તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો જોડાઈ જજો. અને ડેમો લેક્ચર મુકાઈ ચૂકેલો છે, તો વિદ્યાર્થી મિત્રો ચોક્કસથી એની ખાતરી કરી લેજો. ડેમો લેક્ચરમાં બહુ મજા આવશે અને એની અંદર જોડાઈ જજો. હેતુલક્ષીના શોર્ટ્સ અને શોર્ટકટો તમને લોકોને અંદર પ્રાપ્ત થઈ જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.